સુરત શહેર અને જિલ્લાની શાળાના વિદ્યાર્થીઓ માટે બેન્ડ સ્પર્ધા નું આયોજન કરાયું હતું આ સ્પર્ધામાં વિજેતા થયેલાઓને રાજ્યકક્ષાની સ્પર્ધામાં સુરત પ્રતિનિધિત્વ કરવાની તક મળશે સુરત સુરત તમામ જિલ્લાઓ અને શહેરની શાળાઓ વચ્ચે દક્ષિણ કક્ષાની શાળા બેન્ડ સ્પર્ધાનું આયોજન પોલીસ હેડ બાજુમાં આવેલી પીઆઈ ક્વાર્ટર્સ ખાતે યોજવામાં આવ્યું હતું આ સ્પર્ધામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનારી શાળાઓની કુમાર અને કન્યા વિદ્યાર્થીઓની ટીમ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે સ્પર્ધાના મુખ્ય રોજ ઓફ યુનિટીના સાનિધ્યમાં યોજાતા રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમ માટે પ્રદર્શન કરનારી શાળા બેન્ડની સ્પર્ધા કરવાનો છે રાજ્યકક્ષાની સ્પર્ધામાં વિજેતા થનારા બેન્ડ એકતા દિવસના રાષ્ટ્રીય કાર્યક્રમમાં ભાગ લેશે આજની દક્ષિણ ઝોન આંતર શાળા બેન્ડ સ્પર્ધા બપોરના બાર થી એક કલાક સુધી ચાલી હતી જેમાં વિવિધ શાળાઓના યુવા સ્પર્ધકોએ તેમની કલા પ્રતિભાનું પ્રદર્શન કર્યું હતું સ્પર્ધામાં ભાગ લેનાર તમામ શાળાઓને તેમના સહભાગીતા બદલ પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા